શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય પ્રમુખ સ્વામી મહારાજની જય મહંત સ્વામી મહારાજની જય આજે અહીંયા સારંગપુરમાં જે મહાતીર્થધામ છે ભગવાન સ્વામિનારાયણથી માંડીને તમામ ગુરુ પરંપરા અહીંયા પધાર્યા બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અહીંયા ભવ્ય મંદિર કર્યું ભગવાન સ્વામિનારાયણના સંકલ્પ અનુસાર ત્યાં અત્યારે જીવંત આપણે જોઈ રહ્યા છીએ કે પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના પ્રત્યક્ષ સાનિધ્યમાં બહુ ભવ્યતાથી પુષ્પદોલ ઉત્સવ એટલે કે ફૂલદોલ એટલે કે ધૂલેટી આપણે ઉજવી રહ્યા છીએ દેશ પરદેશથી હજારો હરિભક્તો અત્યારે આ ઉત્સવનો લાભ લેવા માટે પધાર્યા છે લગભગ પંચોતેર હજારથી પણ વધારે ભક્તો અત્યારે સભામાં આપણને વિદ્યમાન દેખાય છે નાના બાળકો કિશોરો યુવાનો વડીલ હરિભક્તો તમામને થનગનાટ છે કે ગુરુવરી મહંત સ્વામી મહારાજના હાથે આપણે રંગાઈએ આપ મંચ પર પણ જોશો કે મંચ પર પણ થીમ બહુ અદ્ભુત છે કારણ કે પૂજ્ય મોહન સ્વામી મહારાજે લગભગ છેલ્લા છ મહિનામાં સનાતન ધર્મના બે મોટા સ્થાન એ સમાજને ભેટ આપ્યા એક અમેરિકામાં રોબિન્સવિલ ખાતે સ્વામિનારાયણ અક્ષરધામ એ આપ મંચ ઉપર અત્યારે પાર્શ્વભૂમાં જોઈ રહ્યા છો અને બીજું જે હમણાં જ બીએપીએસ હિન્દુ મંદિર અબુધાબી એ ત્યાં પણ ઉદઘાટિત થયું માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ પધારેલા તો આ બે મોટા સનાતન ધર્મના સ્થાનો આપણા સનાતન ધર્મના સિદ્ધાંતો અને મૂલ્યો તમામના હૃદયમાં પ્રવર્તે વિશ્વભરમાં પ્રવર્તે અને એ રીતે લોકો સુખી થાય સમૃદ્ધ થાય સંપીને રહી શકીએ એવા એક ભાવથી આ પાર્શ્વભૂ તૈયાર કરવામાં આવી છે એ સનાતન ધર્મનો સૂર્ય એ આપણને બરાબર મધ્યમાં પાર્શ્વમાં અત્યારે દેખાય છે તો એ નાજવાળા પૂરી પૃથ્વી ઉપર પાથરી રહ્યો છે બધા વડીલ સંતોના પણ ખૂબ સુંદર પ્રવચનો થયા આજના ઉત્સવનો મુખ્ય કેન્દ્રવર્તી વિચાર સેન્ટ્રલ થીમ એ અંતરમાં અક્ષરધામ એટલે કે આપણે બાહ્ય રીતે રંગાવીએ છીએ રંગથી પણ આપણું અંતર છે એ રંગાવવું જોઈએ એટલે કે ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ ખૂબ સારા સદ સદગુણો એ આપણા જીવનમાં આપણે દ્રઢ કરી શકીએ એવા વિચાર રાખવા એવું વર્તન રાખવું એ આજનો આ સેન્ટ્રલ થીમ છે તો આ કાર્યક્રમ ભવ્યતાથી અહીંયા ઉજવાઈ રહ્યો છે લગભગ ત્રીસથી વધારે સેવાકીય વિભાગો છે લગભગ છ હજારથી પણ વધારે સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે પુરુષ અને મહિલા બંને અને મેં કહ્યું એમ પંચોતેર હજારથી વધારે ભક્તો અત્યારે સભામાં વિદ્યમાન છે જે આપણે દર્શન થાય છે એ તમામને પરમ પરમપુજ્ય મોહનસાઈ મહારાજના હસ્તે એ રંગાવાનો લાભ મળનાર છે તો આપ સર્વે મીડિયા કર્મીઓના માધ્યમથી અમારે દરેક જનજન સુધી આ ઉત્સવ પહોંચી રહ્યો છે એટલે આપ સૌ મીડિયા કર્મીઓનો પણ અમે બીએપીએ સંસ્થા વતી ખૂબ આભાર માનીએ છીએ કે આપના માધ્યમથી લોકો સુધી આવી સાચી સારી સરસ વાત પહોંચે છે અને સાથે સાથે છેલ્લી વાત કે અમે અહીંયા મુખ્ય મંચ ઉપરથી અપીલ પણ કરી કે દરેકે મતદાન કરવું જ સાતમી મે સવારે સાત વાગ્યાથી ગુજરાતમાં મતદાન શરૂ થશે જે પણ આપણો વિચાર હોય જે પણ આપણને યોગ્ય લાગે પણ મતદાન એ અવશ્ય કરવું એ આપણો બંધારણીય હક છે જવાબદારી છે નાગરિક તરીકે દેશના વિકાસમાં આપણી હિસ્સેદારી જરૂરી છે માટે આપ સર્વેના માધ્યમથી કારણ કે આપના માધ્યમથી લાખો લોકો સુધી આ વાત પહોંચશે તો સાતમી મે અવશ્ય દરેક ગુજરાતીઓ અને આ આ લોકસભા ઇલેક્શન્સમાં દરેક ભારતીય એ પોતે મતદાન કરે પોતાના મતથી દેશનો વિકાસ થાય પોતાના મતથી દેશ મજબૂત બને પોતાના મતથી ધર્મ અને સંસ્કાર સચવાય પોતાના મતથી દેશનું ભાવિ ઘડાય પોતાના દેશથી પોતાના મતથી નાગરિક સુરક્ષા વધે સનાતન ધર્મની સુરક્ષા વધે એવી વ્યક્તિ અને એવી જગ્યાએ આપણે વોટ આપી દેશને વિકસિત બનાવીએ અને દેશને વિશ્વગુરુ પણ મનાવીએ તો ફરી એક વખત આપ મીડિયા કર્મીઓનો આભાર છે આ ઉત્સવમાં આપ પધારી અને ઠેર ઠેર જન જન સુધી આ ઉત્સવ પહોંચાડો છો આપ સર્વેનો આભાર જય સ્વામિનારાયણ परसों द्वारा का कार्यक्रम आयोजित करने के लिए डॉक्टर परोनी है आप अपने द्वारा आयोजित किए शाम करवा संबंधी कुवैज अमंद्य पार्टी पर कराड शिविर पंचपाई के अंदर आप सभी साथी राज सरकारी का दौरा दर्शन करके सोड़े परंपरा के अक्षर धाम के सभी श्रद्धालुओं पहलवानों से संगठित हमारी बातों को जो आप श्रद्धांजलि पर आपने सांबड़ी

ગલ્ફ કન્ટ્રીસની મે પહેલી વખત જે સનાતન ધર્મનો કામ છે એને પચાસ વર્ષ પૂરા થયા છે પિતા જો છે અને આપણો ઇસવ એનો મુખ્ય વિચાર એવો છે ધર્મક્ષરા નિર્મહ છે એકતા થાય અને આપણા જીવન માંથી વ્યસનો અને દૂષણો દૂર થાય એવા સંદેશ સાથે આજના રંગોત્સવ પૂર્ણ થઈ અને હવે ટૂંક સમયની અંદર જ આપણે મંચ ઉપર હમણાં જોઈએ છીએ કે ભગવાન સાથે રંગોત્સવ થશે પરમ જે મહંત સ્વામી મહારાજ એમની સાથે જે હંમેશા બસો સાથે રાખવામાં આવે છે

અહીંયા ખાસ તો સારંગપુર ખાતે અમે પુષ્પ દોલોસવનો લાભ લેવા માટે આવ્યા છીએ તો ખૂબ જ એક દિવ્યતાની અનુભૂતિ થાય છે અને આપણા ભારતીય સાહિત્ય શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે ઉત્સવ પ્રિય ખલું માનવા કે ઉત્સવો એ ખરેખર માનવોને પ્રિય હોય છે અને અહીંયા આવ્યા છીએ તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ અમને ભક્તિના રંગે એમને અમને રંગ્યા છે તો એ ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે અને આવા બધા ઉત્સવો દ્વારા એ માણસો એકબીજાની નજીક આવે છે બધામાં સંપ સુરજ અને એકતાના એ બધા પાઠો એ લઈને જાય છે એટલે ખૂબ જ આનંદની અનુભૂતિ અહીંયા આવા ઉત્સવોમાં થાય છે અને અહીંયા જોઈએ તો અહીંયા જે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે એ ખરેખર બધા સ્વયંસેવકોને ખૂબ ખૂબ ધન્યવાદ છે કારણ કે આવા ધમધોકતા તાપમાં એ સેવા કરવી એ જો ખરેખર એ મોહન સાઈ મહારાજના કૃપા આશીષ હોય અને એમનો રાજીપો હોય આ બધા એક જ લક્ષ્ય સાથે બધા સેવા કરી રહ્યા છે અને અમને પણ અહીંયા ખૂબ અમે મહંત મહારાજના હાથે રંગાયા તો ખૂબ જ એક આનંદની અનુભૂતિ થાય છે અને દિવ્યતાનો અનુભૂતિ થાય છે વી કેન એક્સપ્લેન અમારું નામ કીર્તનસિંહ જાડેજા હા ખરેખર અહીં આવીને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે દર વર્ષે અહીં છે રંગાવા માટે અમે અહીં આવતા હોઈએ છીએ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં દિવ્ય રંગે અને ભક્તિના રંગે રંગાય છીએ બહારનો રંગ આપણને ક્યારેક લાગે તો થોડાક દિવસમાં ઉતરી જાય પરંતુ આ રંગે આપણે રંગાઈએ તો કાયમ એવું જ લાગે કે ખરેખર આપણે રંગાયા છીએ એટલે અહીં આવીને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે અને આટલા બધા હરિભક્તોનો સમૂહ એટલે ખરેખર એમ આ વાતાવરણ છે અવિસ્મરણીય છે આહલાદક છે અને સાથે સાથે મહંત મહનસ્વામી મહારાજની ઉપસ્થિતિ તો એનામાં શું કહેવું